હાલમાં લોકસભાની ચૂંટણીની આદર્શ આચારસંહિતા અમલી છે, ત્યારે મોટાભાગના વિકાસ કામોને રાજકોટ મહાનગરપાલિકાને હાલમાં બ્રેક લાગી ગઈ છે. જો કે દર મહિને એક વખત બીપીએમસી એક્ટ મુજબ સ્ટેન્ડિંગ કમિટીની બેઠક બોલાવવાની ફરજિયાત હોય છે. આજરોજ મહાપાલિકા ખાતે સ્ટેન્ડિંગ કમિટીની બેઠક યોજવામાં આવી. આ બેઠકના એજન્ડામાં 20 દરખાસ્તોનો સમાવેશ કરવામાં આવેલ હતો. જો કે આચારસંહિતાને કારણે આ તમામ દરખાસ્તો આજે મહાપાલિકાના શાસકોએ પેન્ડિંગ રાખી દીધી હતી. ઉલ્લેખનીય છે કે આજે એક માસ બાદ મહાનગરપાલિકાની શાસક વિંગમાં સ્ટેન્ડિંગ ચેરમેન સહિતના સભ્યો અને કોર્પોરેટરોની ચહલપહલ જોવા મળી હતી.
આજરોજ રાજકોટ મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી, પરંતુ હાલ દેશની અંદર લોકસભાની ચૂંટણી છે અને આચારસંહિતા હોવાના કારણે તમામે તમામ દરખાસ્તો પેન્ડિંગ રાખવામાં આવેલ છે. ગત સ્ટેન્ડિંગની જે દરખાસ્તો હતી, કુલ 7.5 કે 8 કરોડ રૂપિયાની દરખાસ્તો હતી. ગત સ્ટેન્ડિંગમાં પણ પેન્ડિંગ રાખી હતી. જીપીએમસી એક્ટ મુજબ દર મહિને એક સ્ટેન્ડિંગ કમિટી બોલાવવાના નિયમો છે, એ અનુસંધાને ગયા મહિને પણ બોલાવી હતી. ગયા મહિને આચારસંહિતા હતી, એની 20એ 20 દરખાસ્તો આ વખતે પાછી આવી પર આવી અને આજે પણ સ્ટેન્ડિંગ કમિટી આચારસંહિતાના કારણે તમામ દરખાસ્તો પેન્ડિંગ રાખવામાં આવે છે. લગભગ આવશે, એક સ્ટેન્ડિંગ આવશે હજી, કારણ કે 7 મે, 7 જૂને આચારસંહિતા ઉઠશે એટલે એક સ્ટેન્ડિંગ આવી જશે.